હા, હું તો ગામમાં ગયો તો રે, હું તો ગામમાં ગયો તો રે, હું તો બેસવા ગયો તો રે, દૂધી વેસવા ગયો તો રે. એ ગામમાં ગયો તો કેદુનો બેહવા નતો ગયો ને તે બેહવા ગયો તો. હારો હાર થોડીક દૂધી ઉતરી હતી ને તે દૂધી વેચતો આવ્યો. દૂધી વેચીને પૈસા આયા ને તે થોડીક ખજૂરે લેતો આવ્યો. આ શરીરમાં થોડીક નબળાઈ આવી ગઈ છે તે મને એમ થયું લાય એને ખજૂર લેતો જાવ, ખજૂરને દૂધ ખાવી તો કાંઈક થોડીક શક્તિ તો આવી જાય. ગમે એટલા પૈસા હોય ને પણ જો શરીરમાં શક્તિ ન હોય તો એ પૈસા શું કામના? એટલે જ મને એમ થયું કે લાય ખજૂર લેતો જાવ, ખજૂરને દૂધ ખાઈશ એટલે હાડક્યાત મજબૂત થઈ જાય. પણ મારા માણસથી હંતાડીને રાખવું પડશે, મારો દીકરો ભાળી જાય ને તો માથાકૂટ થાય. હે, મારો દીકરો કડવો આવતો લાગે છે. જે તો એક ગઈ નહીં કાં તો બીજી આવી. ત્યાં માથાકૂટ એટલે માથાકૂટ હો.
એ રણિયો, ગામમાં ગયો લાગે.
હું ગમે ના ગયો હોય તારે શું છે?
એ હું છે એટલે મારે પાંચ વીઘાનું પાણી છે, ગમે એમ પાણી વાળું ને તો ખૂટતું નથી.
હા ભાઈ હા, મને ખબર છે તું બહુ પાણીવાળી દીકરો છો, અને એટલો બધો પાણીવાળી દીકરો છો તો પાડોશીને પાંચ વીઘા પાવા દેતો હોય તો એટલો બધો તને પાણીનો પાવર છે તો મારી વાડી હોહરો હું કામ હાલશો?
આ ઈ બધું જવો તો ને, આ જબલામાં હું લાયો?
ઈ જે લાયો હોય તારે શું છે? જા જા તારી વાડી ભેગો થા જા.
એ હારું, મારો દીકરાનો ગામમાંથી કંઈક નવીન વસ્તુ લાયો હોય છે, જે લાયો હોય ઈ. બોલો લ્યો, મારો દીકરો હું જબલામાં લઈ જતો હશે. મારે તો આજ કામ જ એટલું છે ને, નકર જોઈ લેવું તું મારે હું લઈને ગયો હશે.
ગામમાંથી ખજૂર તો લાયો છો પણ મારા દીકરા સપોડાથી હંતાડીને રાખવી પડશે. એને જો ખબર પડી જાય ને તો બધી ખજૂર ખાઈ જાય. મારી હાટું એક દાણો એને વધવા દે. આ ઉધરાને જેટલું દો ને એટલું ખાઈ જ જાય ને, ગારો દો ને તો ગારો ખાઈ જાય એમ છે. મોબાઈલ જવાના છે ને હંતાડીને તો રાખવી જ પડશે. મને તો બહુ રહ આવી ગયો. લાય એમ કરું એક પેશી ખાઈ લઉં. અત્યારે કોનો ફોન આવ્યો ટાકડે? અરે અરે ભમરાભાઈ લાગે. હા બોલો ભમરાભાઈ.
એ રણુદા, તમે ઓલા ગાજરિયાના લગ્નની કંકોત્રી પોગાડી દીધી?
ના ના ભમરાભાઈ, ઈ તો છે ને હજી મને ટાઈમ જ નથી મળ્યો.
હે, તો છે ને ગમે એમ કરીને તમે આજ કંકોત્રી પોગાડી દીજો, નકર કંકોત્રીના છે ને સાંડલાના પૈસા તમારી પાસેથી લેવામાં આવશે.
હે, કેમ મારે દેવા પડશે?
બોલો લ્યો, હવે રણુદા, કંકોત્રીમાં તમારું નામ ઉપર હોય અને તમે જ ત્યાં જો કંકોત્રી ન સંભળાવો તો પછી તમારે સાંડલો દેવો પડે ને.
એ પણ ભમરાભાઈ એનો છે કેટલો સાંદલો?
એ રણુદા, જાજો નથી, ખાલી દોઢ લાખ રૂપિયા છે.
હે, ખાલી દોઢસો રૂપિયા છે?
એ રણુદા, દોઢસો રૂપિયા નહીં, દોઢ લાખ, દોઢ લાખ. તમે કઈ ખરખું સમજો તો ખરા.
લે હા ભાઈ ભમરાભાઈ, તમે ફોન મૂકો ને હું એને સંભળાવી દઈશ.
બોલો લ્યો, રણુદાએ તો ફોન જ કાપી નાખ્યો ને. આજ નક્કી રણુદા કઈક ટેન્શનમાં લાગે છે.
હમ રણુદા ગામમાં ગયા છે, હમણાં ગામમાંથી આવશે ને એટલે કઈક નું કઈક ખાવાની વસ્તુ લાવશે. તે કઈક ની કઈક ખાવાની વસ્તુ લાવે ને તો તો પછી ખાવાનો ટેસડો પડી જાય, ટેસડો. હે રણુદા આવતા લાગે છે. હે રણુદા મને ભાળીને કેમ પાછા ભાગી ગયા? જવા દે તો મને.
એ રણુદા,
મારા દીકરાનો મારે એમ હતું કે વાડીએ કામે વિયો જોઈશ કે ખાટલે જ બેઠો.
એ રણુદા, હું અંતાડો છો ઓલી બાજુ?
કાંઈ નહીં દીકરા,
એ રણુદા, આમ હાથ દેખાડો તો.
એ હારું લે,
એ ઓઈલો હાથ દેખાડો.
એ હારું લે, બસ ખાસું ને બસ, કાંઈ નથી.
એ રણુદા, નક્કી તેમ કાક લાયા છો, બે હાથ એક હારે દેખાડો તો.
મારું નહીં, કાંઈ નથી.
એ રણુદા, આમ હાથ દેખાડો બે.
એ હારું લે, જબલું છે, જબલામાં છે ને શરદીની દવા લાવ્યો છો, મને શરદી થઈ ગઈ છે તે.
ના રે ના, ઓ રણુદા ખોટું બોલો છો, જબલું જોવા દ્યો મને. હાલો.
ના ના, જોવા નથી દેવાનો, દવા છે શરદીની.
ના ના, તેમ જોવા દ્યો, કાક લાયા છો જ તે.
નથી લ્યા. હા હા
હે રણુદા, આમાં તો ખજૂર લાયા છો હું?
હા, કે છે ને ખજૂર મારે ખાવાની છે, તારે નથી ખાવાની, મૂક દે.
કા રણુદા, મારે કેમ નહીં ખાવાની?
ત્યાં ડોબા જેવા, મને અણશક્તિ આવી ગઈ છે ને એટલે ખજૂર ને દૂધ ખાવા હું લાવ્યો છું, તને ક્યાં કાંઈ વાંધો છે? હાથી જેવો જ છો.
એ રણુદા, હવે તમારે ક્યાં શક્તિની જરૂર છે? તમે તો આખો દી ખાટલે જ બેઠા હોય.
એ ડોબા જેવા, હવે શેઠ હું છું કે તું છો એ જ નથી સમજાતું. ખા એટલે તું બેઠો હોય આખો દી.
એ રણુદા, તમે ગમે એ કયો પણ ખજૂર તો મારે ખાવાની જ છે.
ના રે ના, ખજૂર તારે નથી ખાવાની, ખજૂર મારે ખાવાની છે, મને અણશક્તિ છે.
કા હું કામ?
પાડા જેવા તું કેટલું ખાઈ જા.
ના ના ઓ રણુદા, તમે ગમે એ કયો, ખજૂર મારે ખાવાની છે, લાવો તો.
હે આમ ગોંદર હું લેવા આ બાજુ પાછો આવે?
એ ઉભા રહ્યો ઉભા રહ્યો રણુદા, ખજૂર લઈને ભાગી ગયા.
હા હા હા, મારા દીકરાનો ફફડાટી આવે છે હો. હવે શું કરવું? હમ એમ કરું, અહીંયા જામફળીમાં હંતાઈ જાવ, જામફળીમાં હંતાય અને ખજૂર ખાઈ લઉં થોડીક, નકર મારો દીકરો એક દાણો એને ભાગમાં આવવા દે.
હે બોલો લ્યો, ઘડીક વારમાં રણુદા ક્યાં ગાયબ થઈ ગયા? મને કે અણશક્તિ છે, અણશક્તિ છે, અને બોલો લ્યો મારી કરતા ડબલ સ્પીડે ભાગે. બોલો લ્યો, ઘડીક વારમાં તો મને ભૂલવાડીને ક્યાં ખોવાઈ ગયા. હા, નક્કી જામફળીમાંથી છે ને ખજૂરની સુગંધ આવે છે, જામફળીમાંથી છે. હે રણુદા, ખજૂર ખાશો કે હું?
ના ના દીકરા, એ તો હું જોતો તો ખજૂર હેડેલી નથી ને, પછી આપણે બેન ખાવાની જ છે.
હે તો અઠાળિયા ક્યાંથી આયા? લાવો લાવો, હાલો મને ખજૂર ખાવા દ્યો.
એ હારું હાલ તો હવે ખાટલા જઈને બે અડધી અડધી ખાઈ લેવી.
આ હારું હાલો.
મળી ગયો મારો દીકરો.
બોલો ઠળિયા પીડ્યા તોય કે ખજૂર નથી ખાતો.
એ રણુદા, મને તો ખબર જ હતી તમે ગામમાં ગયા છો ને એટલે કઈક નું કઈક લાવશો જ તે.
હા, તને તો ખબર જ હોય ને, ખાવું ધ્રો એટલે ખાટલે વાટ જોઈને બેઠો હોય છે ને.
હા
હા તો જા હવે ડીશ લેતો આય, નકર આ ખજૂર શેમાં નાખીને ખાશું.
એ રણુદા, હવે ખજૂર ખાવામાં ડીશ ની શું જરૂર પડે?
તારે ખજૂર ખાવાની છે કે નહીં?
હા રણુદા, ખજૂર તો ખાવાની છે ને, એટલે તો તમારે વાહે દોડતો તો કેટલી માથાકૂટ કરી.
હા તો જા ડીશ લેતો આય, નકર નહીં ખાવા મળે.
કે હારું જાવ છું.
બોલો લ્યો, મારા દીકરાનો કેવો માણસ છે, કામ નથી કરવું. મારે એમ હતું કે વાડીએ કામ કરવા વિયો ગયો હશે અને હું ખાટલે જઈને એકલો એકલો ખજૂર ખાઈ જાય, કાં તો ભાળી ગયો, વાહે પીડ્યો. ગમે એમ કરીને, હા ગમે એમ કરીને ખાધે પાર તો કરી જ તે.
લ્યો રણુદા, ડીશ આવી ગઈ.
ઉભા રહીને નાખું છું.
આ નાખો આમાં.
આવું ધ્રો
એ રણુદા, તમે ખજૂર લાયા, હું તમારી એકલા એકલા ખાઈ દેવી હતી.
જામ લાળું પડે હવે. હા હા, આને તો કદી ભાર્યું છે કે નહીં? હે ડોબા જેવા ધીમે ધીમે ખાને ક્યાંક ગળી જાય બી આનું.
એ રણુદા, આમાં છે ને આ બી નો આવતા હોત તો હું કેટલી ખજૂર એક હારે ખાઈ જત.
બી વિનાની થોડી ખજૂર આવે.
એ રણુદા, આવે જ છે, હારી મોંઘી લેવી ને તો બી વગરની જ આવે.
બા ટપુડા, હવે નથી ખાવી આટલી છે ને, હવે મૂકી દેવી, પછી ખાશું.
હા રણુદા, હજી તો બે પેશી ખાધી.
ના ના, હવે નથી ખાવાની હો, બહુ ન ખવાય, પછી ખાશું.
ના ના રણુદા, હજી તો બે પેશી ખાધી છે, કાંઈ એટલું બધું નથી મૂકી દેવી.
સારું તો ખા.
એ આ ખાવ.
હા હા હા, મારા દીકરાનો કેવો ખાય છે. એક પેશી હું ખાવ કે બે પેશી ખાય છે? આમ નામ કરશે ને તો બધી ખાઈ જાહે. કંઈક પ્લાન બનાવવો પડશે. હે લે, કડવો આ બાજુ શું કામ આવે?
હે કડવદ્દા ને અત્યારે શું હોય છે? ખજૂર નહીં ખાવા ગયા. હે રણુદા ક્યાં ગયા? આ રણુદા ઉભા રહેતો ઉભા રહેતો, ખજૂર લઈને ભાગી ગયા. આ માનશક્તિ મને છે કે એને છે કઈ સમજાતું રીતે.